ના ગાડી લઈને જાવું છે ઘરે.
લા બે ને પાંચ મિનિટ.
હા, મારા કલેજાના ટુકડા, કેમ છો?
લા કાંઈ નહીં, આ જમાવટના ઝાડવાને કરોના પ્યાર.
હમ એ બધું તો ઠીક, આ આઈપીએલ ની મેચ ચાલુ છે તો તું આ મેચ દે જોવસ કે નહીં?
હા. હમ હા. એલા એમાંય કઈ પૂછવાનું હોય? રાતે મોડા સુધી જાગી જાગીને એક એક મેચ જોઉં છું, એક મેચ નથી છોડ્યો હજી સુધી.
એમ
હા.
તો તને શું લાગે છે, આ વખતે કઈ ટીમ જીતશે?
એલા મોટા, એમાંય કઈ પૂછવાનું હોય? India India જીતે ને.
कौन है ये लोग? कहां से आते हैं?
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
A few moments later.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अबे साले।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આજે વાતાવરણ કેમ શાંત છે? નક્કી કઈક ડખો છે. એ ભાઈ, શું થયું? આ કેમ મોઢું લટકાવીને બેઠી છો?
તમને નથી લાગતું કે આ લગ્ન પછી મારી આ હાઈટ વધવાની અટકી ગઈ? હા, હાઈટ વધતી જ નથી.
અરે ગાંડી, એમાં હું મૂંઝાઈ ગઈ? આ તારી હાઈટ નો વધે તો કાંઈ નહીં મારા કલેજા, પણ આમ જો, આ દિવસે ને દિવસે આ તારો જીભડો કેવડો વધતો જાય છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ઘરમાં આવે છે કોઈનો વારો તારા સિવાય બોલવાનો? શું ખોટું કીધું આમાં મેં?
એ મોટા, ક્યાં ભાઈગો ભાઈગો જા? બે આવે, પાંચ મિનિટ બે. એ બધું પછી, પાંચ મિનિટ બે ને. શું થયું છે? તો દોડતો જા, શું થયું છે?
એટલે ઓલા બાટકાને તું ઓળખ કે નહીં?
કોણ ઓલો મગનો બાટ? કોણ ઓલો ટેણી અમથો હે ઈ ને?
હા, એ મને જ્યારે ભેગો થાય ને ત્યારે મને કે આ મારી હાઈટ વધે ને એવું કંઈક કે, મારી હાઈટ વધે ને એવું કંઈક કે.
હા હા, તો
તો શું મારે વળી એને કહેવાય ગયું કે આ આ ક્યાંક ટીંગાવાનું રાખ, તો મારો રોયો આ પંખે દોયડું નાખીને ટીંગાઈ ગયો.
હું વાત કરે?
તો અને ટીંગાઈ ગયો તો ટીંગાઈ ગયો, પાછો એ એ મારું નામ લખતો ગયો છે.
તારું નામ લખતો?
હા, એટલે હવે પોલીસ વાળા તે દિવસના મને ગોતે છે, અઠવાડિયાથી બહાર નથી નીકળો.
તને ગોતે છે?
હા, જેવો બહાર નીકળું ને એવા મોર બોલાવે છે. હા,
મોર બોલાવે છે?
તો આવી.
બહુ ભોતો રે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
No, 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 no.